લુણાવાડા રોડ ઉપર પેટ્રોલ ખૂટી જવાને કારણે એક કાર બંધ પડી ગઈ હતી, ત્યારે કારમાં સવાર પરિવારની મદદે મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ આવી હતી અને માનવતાની મહેક પ્રસરાવી હતી. મહીસાગર જિલ્લાના ટ્રાફિક પોલીસના પીએસઆઈ એસબી ઝાલા તેમના પોલીસ સ્ટાફ સાથે લુણાવાડા સંતરામપુર રોડ પર નાઇટ પેટ્રોલિંગમાં હતા અને લુણાવાડાથી સંતરામપુર તરફ જતા હતા, ત્યારે લુણાવાડાથી આશરે દસેક કિલોમીટર દૂર રામ પટેલના મુવાડા પાસે નિર્જન હાઈવે રોડ ઉપર રોડની સાઈડમાં એક બલેનો કાર બંધ હાલતમાં પડેલી જોતા પોલીસે શંકાના આધારે તે કાર પાસે જઈ ચેક કરતા તેમાં એક દંપતી ચૌદ માસના એક નાના બાળક સાથે ગભરાયેલી હાલતમાં કારમાં બેઠેલા મળી આવ્યા હતા. જેથી પોલીસે તેઓને સાંત્વના આપી આ સુમસામ જગ્યાએ આટલી મોડી રાતના કેમ બેઠા છો તે બાબતે પૂછતા તે ઈસમે પોતાનું નામ રાજુ બકાભાઈ મકવાણા હોવાનું જણાવ્યું હતું. તેમની સાથે તેમના પત્ની જશુમતીબેન ઉંમર વર્ષ પચીસ તથા દીકરો વિયાંશ ઉંમર વર્ષ ચૌદ માસનો હોવાનું જાણવા મળ્યું હતું. પોતે અમદાવાદ ચાંદખેડા ખાતે આવેલ નર્સિંગ કોલેજમાં જરૂરી કામથી ગયા હતા અને ત્યારબાદ અમદાવાદથી પરત પોતાના ગામ ભંડોઈ જતા હતા. તે દરમિયાન પોતાની કારમાં પેટ્રોલ ખૂટી જતા ગાડી બંધ પડી ગઈ હતી અને પોતે થોડો વખત રોડ ઉપર ઊભા રહી ત્યાંથી પસાર થતા વાહનોને મદદ માટે ઊભા રાખવા પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ વાહન ઊભું રહ્યું નહીં અને પોતાની પાસે મોબાઈલમાં ડિજિટલ નાણાં હતા, પરંતુ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હોય અને પોતાની પાસે બિલકુલ રોકડ રકમ નહીં હોય ત્યારે પેટ્રોલ કેવી રીતે પુરાવવું અને પત્ની તેમજ નાના બાળકને મૂકીને કેવી રીતે જવું તેની ચિંતામાં પોતાના પરિવાર સાથે ગાડીમાં બેઠા હતા. ત્યારે પીએસઆઈ ઝાલાએ આ જગ્યા સુમસામ હોય પરિસ્થિતિની ગંભીરતા સમજી તેમની સાથેના એએસઆઈ મહેન્દ્રભાઈને તેઓની બલેનો કારમાં બેસાડી સુરક્ષા માટે મૂકી આ જગ્યાએથી આશરે દસ કિલોમીટર દૂર ગોધર ગામે આવેલ પેટ્રોલ પંપ ઉપર સરકારી ગાડીમાં જઈ ત્યાંથી પેટ્રોલ લાવી આપી કારમાં નાખી આપ્યું હતું અને આ કાર પેટ્રોલ પૂરું થઈ જવાને કારણે એર આવી ગઈ હોય પીએસઆઈ ઝાલા તથા પોલીસ સ્ટાફના માણસોએ ધક્કો મારી કાર ચાલુ કરી આપી હતી અને આ મુશ્કેલીમાં મુકાયેલ પરિવારને સુખરૂપ તેમના ગંતવ્ય સ્થાન તરફ રવાના કર્યા છે. પોતાના પર આવી પડેલ આ અણધારી મુસીબતના સમયમાં પોલીસ દ્વારા મળેલ ત્વરિત મદદ બદલ પરિવારના સભ્યોએ મહીસાગર પોલીસનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
રાજુભાઈ બકાભાઈ અને અમદાવાદથી જે ઘરે આવતા હતા લુણાવાડા, અને પેટ્રોલ પંપ પાંચ છ કિલોમીટર દૂર હતું, ત્યાં પેટ્રોલ હતું નહીં. ઓનલાઈન પેમેન્ટ હતું પણ મતલબ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલા. તો સાહેબ એસબી ઝાલા સાહેબે અમને પેટ્રોલ લાવી આપ્યું, મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.